નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના અઠવાલાઇન્સ ખાતે આવેલા સી.સી. શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલ, જે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત છે, જેમાં ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ઉત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોનો ઉત્સાહપૂર્વક ભાગ પણ લીધો હતો. 800થી વધારે વિદ્યાર્થીઓ ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમની વિશેષતા પ્રાપ્ત થઈ ત્યારે શહેરના પોલીસ કમિશનર મહોદયે કાર્યક્રમમાં હાજર રહી આરતીમાં સહભાગી થયા, વિદ્યાર્થીઓના આશીર્વાદ પણ આપ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમો યુવા પ્રજામાં સંસ્કાર, એકતાનો સંદેશ વહેંચે છે એમ પણ જણાવ્યું હતું. સમગ્ર શાળા પરિસર ઉત્સવમય અને આનંદમય માહોલથી જીવંત બની ગયો હતો.
કુમાર જાદવ, આચાર્ય, સી.સી. શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલ. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સી.સી. શાહ સાર્વજનિક ઇંગ્લિશ હાઈસ્કૂલમાં આજે navratri 2025નો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં આશરે 800થી વધારે વિદ્યાર્થીઓ અહીં આગળ પટાંગણમાં ગરબા રમી રહ્યા છે. અમારા સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના નવનિયુક્ત ચેરમેન શ્રી આશીષભાઈ વકીલ સાહેબ, દ્વિતીય વાઇસ ચેરમેન શ્રી અજીતભાઈ શાહ સાહેબ, અમારા એલએસસી ચેરમેન ધર્મેશ તમાકુવાલા સાહેબ, અન્ય આચાર્ય મિત્રો અને અન્ય હોદ્દેદારો સોસાયટીના, તેઓ સૌએ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામની સફળતામાં ભાગ ભજવ્યો છે. આ ઉપરાંત પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના હાથે આરતી કરી આ પ્રોગ્રામને ગરબાની શરૂઆત કરવામાં આવી અને તેમણે વિદ્યાર્થીઓને મોટિવેશનલ સ્પીચ આપી હતી, જેથી વિદ્યાર્થીઓ ખૂબ પ્રભાવિત થયા હતા અને ભવિષ્યમાં આઈપીએસ બનવા માટે તેઓ પ્રોત્સાહિત થયા છે. અને આ પ્રોગ્રામ ખૂબ સફળ રીતે ચાલી રહ્યો છે. અને અમારા કેમ્પસની અંદર જ્યારે વિદ્યાર્થીઓ આવે છે ત્યારે કેમ્પસની અંદર બાળકોને વાલીઓ મૂકી જાય છે, ત્યાર પછીની સંપૂર્ણ જવાબદારી અમારા શિક્ષકો અને અમારી હોય છે અને એ સુરક્ષાની અમે ખાતરી આપીએ છીએ. અને સ્ટુડન્ટ, તમે જોઈ શકો છો કે આ પ્રોગ્રામ ખૂબ એન્જોય કરી રહ્યો છે.